આ જે હોય તે, હું કઈ કઈ બીજું બોલતો નથી, જે આવતું હોય જ બોલું છું.
કે હોય એ તો અમે જોયું આમની હારે.
પાથરો ઘા કરીને
એટલે ભાઈ આ વિયો જાને ભાડું એમ.
લ્યો એટલે શું છે?
હાલ હાલ હાલ, છટક ગામમાં છટક ગઈ. આ આ તારા લઈ જા બધું હાલ.
અરે આ તો મને દેવા તૈયાર થઈ ગયો તો બધું એમનેમ આ બધું લઈ જાવ તમે.
તે દે જ છે ને, આ કોકના ઘર ભંગવે એવો છે.
એ આમની હારે તમે બહુ વાતું ન કરો, આના લખણ ને થારા.
હા તો તઈએ કે ને એટલે જ કે કે સાયકલ હોતે લઈ જાવ તમે.
હાલ હાલ હાલ, ગામમાં છટક, ગામ બારો નીકળ.
એટલે તાર ધંધો નથી કરવા દેવો?
ના નથી કરવા દેવાના, આવા માણસ નથી કરવા દેવાના. ભાડું ગામ બારો વિયો જાતો.
લ્યો જાઉં છું.
અને કહી દો બીજી વખત ગામમાં દેખાય નહીં.
અરે બીજી વખત આવે તો ટાંગા ભાંગી નાખું, નહીં ખબર હોય.
આ તું ગામનો સરપંચ છો તું?
અરે સરપંચ નો હોય તો ગામનો નાગરિક તો શું ને.
હાલી નીકળ્યો, ધંધો કરવા દેતો ને એટલે
હાલ એટલે આ ગામનું તારે આધાર કાર્ડ છે, તું હામું બોલે?
હાવ લુખો લાગે છે મને હાવ.
દેખ દેખ તો આમ, દેખ ને આમ.
પણ જાઉં છું, લ્યો જાઉં છું.
વિયો જા. લુખો
જાને ભાઈ વઈ જાને, નકર હાથ પગ વિનાનો થાય છે અહીંયા.
આપણને એમ થાય થોડીક મોટી ઉંમર છે ને ક્યાં મારવો.
તારું ગામ છે એટલે બળ કરે છે ને.
અરે ગામ નો હોય તો એમ કરી તોય બળ કરું.
હાલ સીમાડે ખબર પડે ગામના.
ભાઈ સીમા ઊભી નો રે.
ઊભી નો એટલે શું છે?
એટલે હવે જાવા દો ને તમે તે.
આવડો ગઈઢો હે પણ લખણ ખોટો હે નહીં
હાવ લખણ ખોટો ના મારા ઘરે આવે ને તો મને કેવું કેવું બોલતો હતો.
એવું?
તો આવાનો ભરોસો જ ન કરાય ને આવા પાય કઈ હમુય ન કરાવાય, ખબર હે?
પણ મને શું ખબર, મને કે આ ડોલ લઈ જાવ ને તગારું લઈ જાવ ને સાયકલ હોતે લઈ જાવી કે.
હા, ઈ બધું આપણને દે ને પછી આપણને લઈ જાય, તમને ખબર હે?
હા એમાં એવું?
હા, એટલે આવાનો વિશ્વાસ ન કરાય. હાલો, મારો ઘરવાળો ગયો, હું જાઉં છું, ધ્યાન રાખજો હવે.
હા હારું હાલો.
હા.
હા હા હવે તો કોઈ દી ના જાય. હારું હાલો.